સુરત શહેરમાં બાળકો પરના અત્યાચારો સતત વધી રહ્યા છે, ત્યારે બાળકને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક રિક્ષા ચાલકે અગિયાર વર્ષની વિદ્યાર્થીની સાથે ગંદી હરકતો કરી હતી. જોકે એક મહિલાએ તેનો વીડિયો ઉતારી લઈને જાગૃતતાના કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી જવા પામી હતી. ત્યારે હાલ આ મામલે પોલીસે આરોપીને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોતાની બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેવું હાલ જરૂરી બની ગયું હોય તેવી ગંભીર ઘટના સુરત શહેરમાંથી સામે આવી છે, જેમાં એક અગિયાર વર્ષીય વિદ્યાર્થીનીને સ્કૂલે મૂકવા જતા એક રિક્ષા ચાલકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે શહેરની અઠવા પોલીસે બેતાલીસ વર્ષીય અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે એક જાગૃત મહિલાએ વીડિયો ઉતારતા આ રિક્ષા ચાલકની હેવાનિયત સામે આવી હતી. હેવાન રિક્ષા ચાલક બાળકીને સળગાવી દેવાની ધમકી આપીને દુષ્કર્મ આચરતો હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીનીએ આ મામલે ઘરે વાત કરતા બાળકીની માતાની માતાએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જેના આધારે આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.